Dahod જિલ્લાના સંજેલી નગરમાં આજે વહેલી સવારથી વિદ્યુત વિભાગની વિજિલન્સ ટીમો અને સ્થાનિક પોલીસ સ્ટાફની હાજરીમાં વીજ ચોરીના કેસ સામે તપાસ ધરવામાં આવી હતી. ઠાકોર ફળિયા, બેંક ઓફ બરોડા આસપાસના વિસ્તારોમાં તથા ઝાલોદ રોડ સહિતના વિસ્તારમાં વીજ ચેકિંગ કરવામાં આવ્યું હતું. વિભાગ દ્વારા વીજ ગ્રાહકોના મીટરની તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં તપાસ કરવામાં આવી છે કે મીટર રેગ્યુલેટરાઇઝ છે કે નહીં અથવા તેમાં કોઈ જાતનો ચેડો કરવામાં આવ્યો છે કે કેમ. જેમ શંકાસ્પદ મીટરોને વધુ તપાસ માટે લેબમાં મોકલવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. વિજિલન્સ ટીમે દરેક સ્થળે જઈને નાગરિકો પાસે વીજ બિલ અને મીટરની વિગતો મેળવી વધુ તપાસ હાથ ધરી હતી. આવા ચેકિંગ દરમિયાન વીજ ચોરી અટકાવવાની અને નિયમિત વપરાશદારોને ન્યાય આપવા માટે તંત્ર સજ્જ બન્યું છે. હાલ તપાસ ચાલુ છે અને જરૂરી હોય ત્યારે કે કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી માહિતી મળી છે.